નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વંથલીના શાપુર ગામે કાળવા નદીમાં પાણીનું પુર આવતા શાપુર ગ્રામજનો માટે અવરજવર થયો બંધ. ગ્રામજનો જાનના જોખમે કરી રહ્યા છે અવરજવર. શાપુર ગામમાં પ્રવેશ કરવાનો મુખ્ય માર્ગ થાય છે અવારનવાર બંધ. કાયમી સમસ્યાના ઉકેલની માંગ કરતા ગ્રામજનો બ્રિજ ઊંચો લઈ આવવા કરી માંગ.